વાવ, નાઈસ, મસ્ત લીધો. આવી ગયો ને કમ્પ્લીટ આવ્યો ને?
આવી ગયું, એક નંબર સીન આવી ગયો.
ભૂખ્યો છે એટલે હોય
ભૂખો છે એટલે શક્તિને ખાવા કરતો હતો, પણ શક્તિ શક્તિ એ તો આપણે અહીંયા આવી ગયા નાસ્તો કરવા, કેમ કે સવારનું નાસ્તો કરવા નથી, બેંકના ખાતા ખોલાવવા ગયા હતા અને ખાતા ખોલાવીને ત્રણ વાગી ગયા બપોરના.
મને ખાવા કરતો હતો, પણ હું એને ખાઈ જાવ.
અને કાલે બ્લોગ બનાવ્યો નહોતો, ચાર્જિંગ હતું ને વરસાદ હતો સુરતમાં, ગુજરાતમાં જ હતો, એટલે અત્યારે ચાર્જિંગ કરીને આવ્યા બારે. હવે અહીંથી જાહું, જે તમે આગળ ઇન્ટ્રોમાં જોયું હશે એ જગ્યાએ આપણે. વરસાદ ચાલુ છે, ખતરનાક નથી પણ ધીમો ધીમો છે, અને ધીમો વરસાદ, ટાઢોળું અને આ પકોડા.
અમારે હમણાં જવાનું છે ત્રણ પાનના વડે, પચ્ચન ભાવને લઈ જવાના છે.
આપણે ગયા હતા,
હું તને લઈ ગયો તો નતો લઈ ગયો.
હું તું કપિલભાઈ દર્શન
ઈ પણ બહુ થઈ ગયું ને, બે ત્રણ વર્ષ થઈ ગયા, ચાર વર્ષ.
ત્રણ વર્ષ પહેલા. હાલો ત્યાં જઈએ, ત્યાં સીધા મળી હવે. એ ઓર શક્તિભાઈ આવી ગયા બ્લોગ બનાવવા સોપાટીમાં.
સો પાટે આપણું આપણું જ છે.
હું લેવા આવ્યા ખબર નહીં, સોપાટી નથી, પ્રાણી સંગ્રહાલય છે. નવરે નવરા નવરી બજારું. હા, નવું પ્રાણી સંગ્રહાલય. હું હું ન થયું અપડેટ થયું ને પછી આ મેટ્રો બને છે ઉપર, એની નીચે આ પુલ છે. આ મોટા વરાછાથી, સોરી વરાછાના ઢાળેથી જગાત નાકા પોગે. આ નવું અપડેટ થયા પછીનું છે હાલ. હું ઘણા ટાઈમ પછી આવ્યો છું. નવું શું કહેવાય, પહેલાં નવું જૂનું હતું ત્યારે આવ્યું, ઘણી વાર આવતા, હવે નથી આવ્યા. પહેલી વાર આવ્યા છે. એ છપરી કેટલાક માણસો નીકળે છે જોવા, અમે છપરી જ લાગતા હશું. તો હલો અંદર વૈયા જાય, તબ તક કે લીએ. અહીંયા તમને ટિકિટ મળી જશે. આ ટિકિટ વાળી છૂટા પૈસા લઈને આવવાનું. આવી ગઈ આપણી ટિકિટ, સાઠ ડોલર એકના સાઠ રૂપિયા, સાઠ ડોલરની કરવાની, સાઠ ડોલર નહીં સાઠ રૂપિયા. ચાલો હવે એ હે અપના surat કા. અમે ગયા હતા સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયા ને, ત્યાં હતું આવી ગાડી આપણને લઈ જાય, અને ત્યાં હતી બસો રૂપિયા ટિકિટ હતી એક જણાની. ત્યાં બસો રૂપિયા ટિકિટ અને એક નંબર હતું. તું નતો ને, તને લઈ નતા ગયા અમે.
હું નતો આવ્યો.
અને આપણાને કેવું હમણાં કે
કયું ગામ? कौन सी चैनल में ब्लॉग आ रहा है? સોનસલ ને સોનસલ બહુ ચૂંચમાં આવે છે.
Prashant gujju
किसने बोला?
હે
अब कर लिया बर्बाद, कर लिया क्या?
કર લીએ, કુછ નહીં હે,
અંદર અંદર અંદર
सो रहे सब, पैसे बर्बाद है ऐसा बोल रहे हैं। देखते हैं क्या होता है. અહીંથી પૂરું થાય છે, આમથી આમ ફરીને આવવાનું, અહીંયા પૂરું થાય. અહીંયા અમે એકનું એક કેટલી વાર કહી, જૂનું હતું ત્યારે આવ્યા હતા, હવે નવું બન્યું નથી આવ્યા. તો અહીંથી આપણે જવું. અડધા સામેથી કેમ આવે છે, આમથી કેમ આવે છે?
ઈ તો બધાને
એ બધા છે.
હા,
તો આ બધા અહીંથી આમ જાય અને આમથી આમ આવે એવું કાંઈ છે બે ભાઈઓ. વરસાદ છે એટલે ડિપ્રેશન હોય you know. હા, પીળું પાણી કેમ છે ખબર નહીં. આ શું છે ભાઈ, પીળું પાણી કેમ છે?
બધા છોકરા બગડી ગયા ને.
પીળું પાણી કેમ છે? તો આ પેલું પ્રાણી આપણને દેખાઈ ગયું છે, કયું છે? જળબિલાડા. જલબિલા જળબિલાડા છે એવું લાગે છે કે કંઈક બીજું છે. આને તો મને નોળિયા લાગે છે હોય, આમાં નોળિયા જેવું છે. અંદર માછલા છે આમાં મરી ગયેલા, એ ખાતા હશે કદાચ. અને કાળા બગલા ઉડે છે. અને શક્તિભાઈ આપણા બ્લોગ બનાવવાની તૈયારી કરે છે, પણ કે હું બોલવું એ જ એને નથી ખબર.
હું બોલવું એ જ નથી ખબર હોય, કંઈક બનાવું છું બાકાજી કી બોલાવી દઉં, મોરે મોરો કોક આવતો હોય તો પણ
બાકાજી કે બોલાવવાની હોય. હમણાં હું અહીંયા ઠેકડો મારો ને તો જો પગ હલવાત તો મોબાઈલ જાત, મોબાઈલ જાત તો તમે મારા હારા બ્લોગ ન જોઈએ. એક હારા બ્લોગ કેદી મેં એક કે હોય એવો શક્તિભાઈ, કાંઈ છે નહીં આમાં. આગળ બીજા પ્રાણી પાસે જાય, જો કે તમને પ્રાણી દેખાતું જ હશે. બીજું પ્રાણી, પેલું પ્રાણી. તો હવે આગળ જઈ. આગળ
પેટ નથી રહેતું.
તમને પોપટ દેખાતો હોય છે, નીચે બેઠો એ નહીં, ઝાડવા ઉપર બેઠો એ.
મારા ભાઈ વ્લોગ બનાવે ત્યાં સડાતી સડાતી જાય છે.
અહીંયા છે બતક. અને એ શું કહેવાય શક્તિ?
અને શિયાળ કહેવાય આપણી ભાષામાં.
શિયાળ છે પણ હલતું નથી, ખૂણામાં ગળીને બેઠું.
હિન્દીમાં હિન્દીમાં નથી ખબર, હિન્દીમાં આપણને વાંચ્યું નથી એટલે નથી ખબર શું કહેવાય કહેવાય.
શિયાળને શું કહેવાય? કાંઈ ન કહેવાય હિન્દીમાં કહેવાય, પણ આપણે કાંઈ
હા, પણ અમે લખ્યું હતું પણ હવે વાંચવાનું ભૂલાઈ ગયું છે.
પણ હતું નહીં કાંઈ ખાસ, તો શું દેખાડે. હવે અહીંયા છે કાંક શાહમૃગ નથી ને કાળો હંસ.
આયા છે કાળો હંસ, બચ્ચાને જન્મ દીધેલો છે. એ બે નાના નાના બચ્ચા છે અને મોટું જોવું હોય ને તો અહીં હાલ થોડુંક જોઈએ તો.
એ બે બચ્ચા છે.
હા, એના બચ્ચા છે. એનું ઠાઠું ઈ હેઠું ઢવડાતું ઢવડાતું જતું અને આના ફી, હા આપણે ઢવડાતું ઢવડાતું એટલે અને આને વાહ આપણી વાહ પડે નહીં, પણ એના ફીણમાં ઉડ્યા હોય ને આપણે હળીએ એમ બધા કે.
હા, એટલે હાલે ઢહડાતું ઢહડાતું આના ફીણ આપણને અડી જાય તો હળી જાય.
હા, ગઢિયા એમ કે છે કે આના ફીણ કે આપણને અડ્યા હોય ને આમ એની બહુ ભીણ પડે ને ત્યારે ફીણ ઉડાડવા માંડે.
હા,
આપણે ફીણ કેમ કપડાં ધોતા ઉડે, હા એ ફીણ આપણને ઉડાડે ને એટલે આપણે ત્યાંથી હળીએ એમ કે ગઢિયા એમ કે, મને નથી ખબર.
એટલે હડકવાની જેમ આપણને હળવે. હા, મતલબમાં કહેતા હોય અને હોય તે તો જ કહેતા હોય, આમ નામ ન કહેતા.
હમ ઝરક કહેવાય, ઝરક.
ઝરખ ઝરખ દીખલા જા. એ બાયદા બાયદા બાયદા.
નહીં નહીં
હાલે ચિંગુર ચિંગુર કે વચમાં કે નીકળાય.
એ હાલે હાલે
આંગળી આપી હોય તો હું કહી શકતી, હું કરી નાખે?
આંગળા આપણે પોસો લઈ લે એમ.
આંગળી આપે પોસો લઈ લે.
ક્યાં ગયું મારે ધામણો પણ આય ને.
ક્યાં ગયો, ક્યાં વયો ગયો? એ જાય આમથી આમ હક નથી એને.
વાવ, નાઈસ, મસ્ત લીનો આવી ગયો ને, કમ્પ્લીટ આવ્યો ને.
આવી ગયું, એક નંબર સીન આવી ગયો.
ભૂખ્યો છે એટલે હોય
ભૂખો છે એટલે શક્તિને ખાવા કરતો હતો, પણ શક્તિ શક્તિ એ શક્તિએ જ કાંઈ ખાધું નથી આજ પકોડા સિવાય, એટલે ના પાડી દીધી એને.
મને ખાવા કરતો હતો, પણ હું એને ખાઈ જાવ એવો છું.
પ્રશાંત ગુજ્જુની હામો હું છો વાઘ છો જીતો થયો ભાઈ, હું છું એ કે ને ભાઈ વસ્તુ તો આવ્યા કરે.
વસ્તુ તો હવે આવે. હે પ્રશાંત પ્રશાંત ગુજ્જુ ની સામો થયો એમ, એ કે હું આ કે હું
હાલો વાંધો નહીં, કાંઈ નહીં, અહીંયા જ આપણો ટાઈમ વયો જાય, આખો બ્લોક તો અહીંયા જ બની જાય. એક વહાં પે હે, એક સામે છે લગન દેખા. હું હિન્દી હું લેવા બોલું છું બધા રોજ.
વાઘ હે વાઘ.
તો આ આપણો દોસ્તાર છે, શું નામ છે?
આવ આવ,
હવે એ ઠેકડો મારીને તમ તારે આમ જો મોરે મોરો આવવા દે.
મોરે મોરો આવા દે.
કેવો જોવે છે કેવો?
આય મોરે મોરી તું તે
અહીંયા કાંઈ નથી નકર અહીંથી ન આવે.
જોઈ લે આમ વાઘ એટલે વાઘ, તું વાઘ તો નહીં વાઘ.
કાંઈ વાંધો નહીં.
જોયું, પાછો પડી ગયો ભાઈ.
શક્તિ શું કેવું?
મારું કાંઈ નથી કેવું, મારે વાઘ પાસે આવું છે, પણ ઓલો વોચમેન છે ને ઓલો મૂસડી, એ બહુ આડો નડે છે, એનું કાંઈક તમે કરો.
કાંઈ વાંધો નહીં, અહીંયા કાંઈ છે નહીં, હવે ભાગી જઈએ આગળ. આગળ મગરમચ્છ ક્યાં છું?
મગરમચ્છ નહીં, વાહ વાહ અમારા પૂર્વજો શેર હે શેર.
શેર છે પૂર્વજ
હા હા,
વાંદરા કહેવાય, પૂર્વજ તો વાંદરા હતા.
એટલે અમારા નહીં નહીં વાઘ જ છે, પણ ઓલો વાઘ કેવાય, શું કહેવાય ને,
હા, આમાં નવા આવ્યા? ઓલામાં નવા દીપડા આવ્યા કે નહીં?
નવું અહીંયા કાંઈ ન surat થઈ ગયો કાકા.
અહીંયા દેખાઈ ગયો એક. ઓલામાં આમાં હું ઓલો વાઘ વ્હાઈટ હતો,
ઈ વાઈટ હતો, ઈ વાઈટ હતો અને આવડો આ ઓલો છે, શું કહેવાય, રેગ્યુલર.
હા પીળો રેગ્યુલર છે. હા, અને આપણે બોલાવ્યો એટલે આવ્યો છે, કામ છે અને મંદીનું શું હાલે સુરતમાં એ વાત કરવા આવ્યો છે. ના ના અત્યારે મંદી નથી, ખાલી વેકેશન પડ્યું. અને આ રીતે છે સિસ્ટમ અહીંયા. અને આનાથી નજીક જોવા હોય તો પછી આ આના ગીરમાં, તમારું ગીર નથી ભાવનગર છે કા?
ભાવનગર જિલ્લો, ભાવનગર
પણ ગીર વયું જવાનું એટલે તમને ડેલીને બહાર ડોકાવો એટલે સીધો વાઘ મળી જાય. અહીંયા તો વાઘ પતી ગયો.
કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ. ગાડી વાલે ભાઈ કમ્પ્લીટ.
એક અવાજ અહીંયા છે, સિંહ છે.
સિંહ ની સામને સિંહ આતા હે બાબુ.
ये मिल गया अपने को रीछ भैया, जिसको देखने से अपनी रीच बढ़ जाएगी।
કા હું તો વાર લાગી જશે એવું છે કામમાં શું ને એટલે.
કાળું એટલું છે કે શક્તિને અંદર મેકી દીધો હોય તો શક્તિની રીછમાં કોઈ વર્તી ન હોય કે કયું રીછ ને કયો શક્તિ છે.
હમ મેરા ભાઈ હે કાલો કાલો કાલો.
कालू कालू इसका भाई अंदर दोनों जाएंगे तो कोई पहचान नहीं सकेगा कौन कालू और कौन शक्ति, सॉरी रीछ।
હા રીચ.
તો રિક્ષા મેં કીધું અંદર જ હશે, પણ શક્તિએ કીધું બહાર હશે જ તે, પણ જાતા હતા જાતા જાતા દેખાઈ ગયું.
આમાં પર્સન્ટ મેં કીધું તું ભાઈ બહાર હશે.
શક્તિ ફૂલ એક્સપિરિયન્સ છે. કેટલી વાર આવ્યો? હાસુ બોલી જાજે.
અહીંયા આવ્યો કમસે કમ દસ દસ વાર આવ્યો, દસ વાર.
દસ વાર. હાલે મિત્ર,
આજે નવું રિનોવેશન થયું ને આનું, પછી બે બે ત્રણ વાર આવી ગયો.
આ બધું નવું રિનોવેશન કરેલું છે અને શક્તિભાઈએ કીધું, મને નથી ખબર, હું આવ્યો ત્યારે હતું નહીં. હા, એ વાત સાચી, શક્તિભાઈ કે એટલે સાચું જ હોય, કેમ કે રીછ એને કીધું ને.
હું અહીંયા ત્રણથી ચાર વાર રિનોવેશન શરૂ થયું ને પછી ચોથી વાર અહીંયા આવ્યો છું.
બરોબર. પાણી પીવાની સુવિધા છે, પણ પાણી તમને ભાવે નહીં.
પાણી પીવાની સુવિધા, પાણી પાણી ભાવતું નહીં, પાણી આવતું જ નહીં હોય. ચેક કરી લે, હાલ હાલ ચેક કરવા ચેક કરવા
આવતું હોય તો આ ચેક કરી લે, આવતું જ હોય. આમ જો અહીંથી ટીપા પડે એ જોઈ લે તું ખાલી.
ના ના આવે છે, સોરી સોરી ભાઈ, માફી માગવી પડે નહીં, આવે છે કમ્પ્લીટ.
હાલો, હવે કયું જાનવર આવશે એ કહી દે, તને ખબર હોય.
જાનવર આવશે મગર,
દેખતે મગરમચ્છ કે આંસુ કહેશે.
મગર મગર આવે તો જ બાકી, એમાં કાંઈ ન ઘટે. કીધું છું પર્સન મગર નો આવે એટલે આવે એટલે આવે. જો મગર ચાંસ વાળે, આ સાંસ વાળી મગર છે, આ સાંસ આ સાંસ વાળી મગર છે.
સાસ બંદરથી મંગાવેલી સાસ વાળી.
અને હજી આગળનું જે રાઉન્ડ છે ને એમાં આગળનું જે છે ને એમાં આમાં સાંસ વાળી મગર છે.
આને કે ને
અને હજી જે આગળ એક આવું છે ને, અને શું કહેવાય આપણી આપણી ભાષામાં આપણું સ્વિમિંગ પુલ એમ મગરનું સ્વિમિંગ પુલ, ત્યાં સાંસ વગરની છે ને બહુ મોટી છે.
એનું ઘર છે કે ને ભાઈ?
સાંસ નથી જોઈ લે,
વાહ, શક્તિ મતલબ અહીંયા મને લાગે મોટો છો, અહીંયા જ મોટો છો, અહીંયા પ્રાણી સંગ્રહાલયમાં મોટો છો.
ફૂલ એક્સપિરિયન્સ, દસ વર્ષ દસ વર્ષનો ફૂલ એક્સપિરિયન્સ. ભાઈને બોલા દીખતા તો દીખતા.
સાસ વગરની મગરમચ્છ પાડી લઈ ફોટા બે ત્રણ મગરમચ્છ હારે.
મેં કીધું આ આ મગરને છે ને પાણીની બહુ ઓછી જરૂર પડે, જાજી તો બહાર જ તમે ભાળવાના. અને એમ થાય ને જ્યારે નાવાનું મન થાય ત્યારે જ અંદર જાય મગર.
General knowledge, general નહીં, જંગલનું.
general knowledge કીધેલું કહેવાય, મને નથી ખબર, પણ આ જે વોચમેનો પાસે હું બે બેસતો ને એટલે મને વોચમેનો બધા કહેતા, એટલે મને તો ભાઈ ખબર ન હોય ભાઈ, એવું છે. જવો ને પણ જાજી તમે બહાર જ હોય, જોઈ લે, બતાવો ભાઈ, બતાવો. જો બધી બહાર છે, જોઈ લે બધી, જો ઓલી,
હા ભાઈ, હા જો ને, આ બહાર છે, આ બહાર છે.
હા જોઈ લે, અહીંયા અહીંયા બી બહાર છે.
ક્યાં બહાર છે બીજી?
હા અરે અહીંયા રહી ને પાણીની બહાર જ છે, જો છે પાણીની બહાર.
આવડું આ મગર ઓલું હેનું છે. હા,
પાણી એનાથી કેટલું આગું છે જોઈ, નાઈને ડાયરેક્ટ બહાર વહી ગઈ.
હમ મતલબમાં નાવા જ રે.
હા થોડોક ટાઈમ વધીને વધીને પંદરથી વીસ મિનિટ જ અંદર રહી, ઈ પલ્લી જાય ને એટલે બહાર વહી જાય.
અમે પેલા મતલબ આ રિનોવેશન આ છે ઈમુભાઈ ને ઈમુબેનું ઝુંડ મેં રહેતે ઓર ઝુંડ મેં હી ખાતે. હાલો, બધા ખાય જ છે, ખાય છે, ખાય છે, નાખ દે. મને ખબર હતી કોક ખાહે, આપણી બે સિવાય તે, એટલે લઈ લીધા હતા.
બ્લોગ બનાવશો કમ્પ્લીટ?
હા, કમ્પ્લેટ જ હોય ને, કે વાંધો છે કાંઈ તો ડિલેટ મારી દેવો, આપણો ઘરનો બ્લોગ છે.
ઓકે, વાંધો કઈ નથી, નાખી દો ને અંદર.
નાખી દે, આપણે નથી ખાવા, તાર ખાવા મોટી ભરીને રાખી લે. જો નથી આવતું, ખવાય એવા જ ત્યાં.
નથી આવતો ને લે, હું આ પકડ, હું લાવ, મને બ્લોગ બનાવવા દે મસ્તીનો. તારા તારા નહીં હારો, મારા હારો આવશે તો.
ત્રીસ રૂપિયામાં એટલા પ્રાણી જ હતા જંગલી. હવે જંગલી પૂરા થઈ ગયા, હવે પોપટ, બિલ્લીને કાગડા આવશે, હે ને.
ઉપર મસ્ત ફોટો પાડી આપણે.
અને આમથી મને મીંદડી દેખાય, વાંધો નહીં, પાડી લઈ પાડી છે ફોટા, તમે જોઈ જ લે.
હમ અહીંયા અહીંયા ફોટો મસ્ત આવશે પ્રશાંત.
અહીંયા શું લખ્યું છે? આપણે કોકની કહાની જોઈ, જે એન્ડ બી જય. બસ મને વધારે નથી દેખાતું. હાથી જવડો આવે ભાઈ, આ તમારે
હાથીથી મોટો.
આપણને ખાઈ જાય કે શાકાહારી આવે?
ખાઈ જાય ખાઈ જાય આપણને.
ખાઈ જાય પાકું.
મારા પ્રશાંત ભાઈને જોઈ લેવાનું તમારા કમ્પ્લેટ.
એ એટલે હું સૌ એમ તારું કેવું છે?
<laughs> પ્રશાંત ભાઈને જોઈ લેવાનો કમ્પ્લેટ.
હા, એમ કે પ્રશાંતભાઈ છે.
એનું એનું જે એનું જે રહેવાનું રહેવાનું જે છે ને,
આપણે બલ્કિંગ છે એ પણ આવા હિપોપોટેમસ જેવા નથી. બહુ મોટું ઘર છે. ये अपने खेतों में हर जगह दिख जाती है पाक और सिंग मगफली। I know कि अपना रिजल्ट थोड़ा कम है, लेकिन यहाँ पे ये जो जानवर है वो थोड़ा सा बीमार हमें दिखता है, क्योंकि એલા કાગડાની આંખું ખાય કે હું? હા, કાગડાની આંખું બહુ ખાય. સામે બે ને એક અહીંયા ત્રણ દેખાય છે, પણ આ માંદું હોય એવું લાગે છે. કાગડા હેરાન કરતા હોય એવું લાગે છે. કાગડા કોઈ દી બાદ ન બને. આવી ગયા બસ.
ને લઈ લેજા છો.
પાછું આ ચોથું એવું ને એવું આવી ગયું છે. કાંઈક ફેર છે એમ કહીશ, પણ આપણને કાંઈ ફેર નથી દેખાતો. શું છે વાંચી?
ફેર દેખાય ત્યાં જ્યાં કોડિયા વાસો ને તો ફેર હોય.
શું છે?
હું હરણ આ
વાંચતા નથી આવડતું, તમને ખબર છે. મને વાંચતા આવડતું હોત તો ફોન હાથમાં ન લીધો હોત. આપણના સબસ્ક્રાઈબર મળી ગયા છે બધા. હું ભાઈ સારું છે ને? હા, બધા શરમાય છે. બધા એમ કીધું કે અમે તમારા વીડિયો બહુ જોઈએ છે.
ખોટું ખોટું
ખોટું ખોટું, કોઈ ઓળખતાય નથી મને, ખાલી કહું છું.
હું જ ન ઓળખતો.
ઓળખશો? નથી ઓળખતો? કાંઈ વાંધો નહીં, નથી ઓળખતા. આ પાછા હરણિયાલા કેટલા હરણિયા આવશે મને કે?
હરણ હરણ નથી ઈ શું કહેવાય ને, અહીં વાત.
તો શું છે? આ નીચે છે.
હવે પબ્લિક બતાણો.
હા હા,
ખાઈ નાખ્યું ફાંકી.
ફાંકી નથી ખાવાની, હમ લાવવાની મનાય છે, સખ્ત મનાય છે.
પ્લાસ્ટિકની થેલી લાવવાની સખત મનાઈ. હા, આમ જો હું અહીં આ થેલી અહીંયા જ નાખવાનો છું.
ઓય, આપણે મારા બ્લોગ હું નથી, હું ક્યાંય નાખતો નથી, એવું નથી બ્લોગ બનાવવું એટલે, પણ ક્યાંય નાખતો જ નથી.
હા, વ્લોગમાં
અમારા ખીચામાં નાખી દે.
એ તો વ્લોગમાં મિત્રો, વ્લોગમાં જ લેવાનું ખાલી. આમ તો ભાઈ છે ને,
આ તમને હું દેખાડી ક્યાં નાખું નહીં. હું એવો માણસ નથી, તું મારે બદનામ કરમાં, મારી ચેનલને બદનામ કરે છે.
નહીં નહીં નહીં, ખોટી વાત પડે. ચેનલને બદનામ કરવાની વાત નથી. મેં તો મારી ક્લિયરિટી તમને બતાવી ભાઈ, મારું કામકાજ આવું છે એમ.
હા, એની ક્લિયરિટી છે.
નહીં એ તો
અમારી હારો હાર આવે છે, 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 આવે છે. ઊભું રહી ગયું.
એ મારો ભાઈ ખાવા હાટું આવે જોજે હમણાં.
મારી પાસે કાંઈ ખાવાનું છે નહીં.
એટલે એ નથી ખા ખડ ખાવા હાટું પકડ.
આવી જોજો.
માનો મારા ભૂ જોજે હમણાં આવ્યું આવે જ તે
વાહ વાહ, તું હાસુ જંગલમાં રહેશો? જંગલમાં રહે કે ગામમાં રહેશો?
ગળતો થઈ ગયા દહ.
તો આને બધું એક્સપિરિયન્સ છે. અહીંયા બોલાવી લીધું હો શક્તિએ.
એટલે એ પણ આ કપડા ફાડવાના સારું ગોતવા દે કઈક મસ્તીનું હોય ને, કડવું હોય ને, કડવું વસ્તુ બહુ મસ્ત.
કડવું ખાય.
હોસમેન સિસોટી ન મારે, મજા નહીં આવે.
આ હવે વધારે બોલાવે શક્તિભાઈ.
બધાને બોલાવું, બોલ બધાને બોલાવું.
ના બોલાય, લે લે, થોડાક બોલાય, બધાય નહીં.
થોડાક નહીં, બધા આવે તો જ બધા. કા હોસમેન આવે ને કા બધા આવે.
શક્તિભાઈ બોલાવ્યા છે અને આવ્યા છે, એમાં કાંઈ ઘટે નહીં.
એટલે ત્રણ આવ્યો ટાઈલો છે.
શક્તિભાઈ એક્સપિરિયન્સ વાળા છે બધા.
મારો ફોન તું એક્સપિરિયન્સમાં નાખી ન દેતો તો નથી પડે.
નાખી દીધો. મસ્ત છે હો, સફેદ છે,
ઘેરે લઈ જાવ તો રાખવાનું મન થાય ને.
મન થાય એવું છે, બકરી જેવું. તો હવે આગળ જઈ, કેમ કે હવે ઓલા આગળ જાય, તમે આગળ જ જાઓ.
હા કમ્પ્લેટ ઉડે તો જ
કોણ છે?
હાથ નો પાડ.
તો હવે હું તમને એ દેખાડ દઉં હું આ ક્યાં નાખું છું. અરે કચરા પેટીમાં નાખું છું ભાઈ.
હું તો એટલે નાખવાનું છું. કચરાની પેટી ખાલી કરવાની છે અહીંયા ભાઈ, ચોખવટની વાત. આ રાખ, આ રાખ, કચરાની પેટી ખાલી કરી નાખો.
તન્નારી ના રે ના રે ના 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 ભાઈ રેવા દે. ના, એ ખાલી નાટક કરે છે બાકી.
આ તો અમારે પઠાણ બાપુ, પઠાણ બાપુ ના પાડે એટલે બાકી કચરાની પેટી અંદર જાય. ઓ ફોન લાવ ને બાપુ. કેરી ના પડે ભાઈ, કેરી ખાઈ ખાઈને તો કંટાળી ગયા એટલે અહીંયા આવ્યા. આપણા પિક્ચરમાં તું નામ બોલ ને ખાલી એક વાર.
હા, મને ખબર પડી ગઈ હવે, સાવ ઓલા હોલીવુડનું છે, હોલીવુડનું છે.
ઓલો લઈને આવતો પિક્ચરમાં. સિસોટી એટલે હવે હું લેવ સિસોટી મારવાનું છે આપણા કે
આવી ગયા પોપટની પાસે. હવે આવ્યા પોપટ. અને અરે માં કેવી વાંસ આવી, માછલીની વાંસ એવી ખતરનાક.
આ બધા
પોપટ કરતા તો માછલીની વાંસ આવે છે અહીંયા.
આ બધા પિંજરા જોઈ લે ભાઈ.
લે હું થોડોક બ્લોગનો મટીરિયલ લઈ લઉં. આ તો આપણા ઘરે હોય, પણ આ આપણા ઘરે ન હોય. શું છે? મોરલો છે સફેદ? મોરલો છે?
લખ્યું તું ને ક્યાં બોર્ડ નથી નીચે.
કાંઈ વાંધો નહીં. આ લાલ કલરનો મોરલો. આ ભાઈને કાંક ઉપાધિ થઈ છે મને લાગે, બહુ જોર જોરથી બોલે છે અને આ બેને મેટર થઈ ગઈ છે. એ રાયડું નાખમાં જોર જોર છે, આવું છે. વાંસ તમને દેખ, અહીંયા તમને વાંસ એવી ખતરનાક આવે છે ને, તમે કોઈને ખબર નહીં હોય, પણ હું અહીંયા સહન નથી કરી શકતો, એટલે ભાગવાનો વિચાર છે અહીંથી. અંદર દેખાડું. આ છે શું છે?
માં જથામણી.
શું છે?
હા છે માં જથામણી.
નહીં, શું છે આ?
હા છે. આને ભારતની શાહુડી કહેવાય.
ભારતીય સાહુડી.
અને અમારા ગઢિયા છે ને, ગઢિયા ગઢિયા શેઢાડી કે, શેઢાડી કે.
યસ, શેઢાળી
અને એ ઝીણો ઝીણો હોય ને સિંગ છે એવો બધા પાકને ખોદીને ખાઈ જાય, જદી નાખે.
જધી નાખે
અને એના કાંટા છે ને એની ઉપર વાર થાય ને એટલે પેલા ઠાઠું બતાવે અને હા ઊંચા કરી નાખે.
અને આખા મૂસા કરી નાખે ને કાંટા,
એનાથી સિંહ કે ગમે મતલબમાં કોઈ પણ જનાવર માણસથી સહિત માણસથી સહિત ને ફાટે એને.
ભૂંદરા જેવું મોટું આવે ને આગળથી, ખિસકોલી યારે એને જામતો રહે.
હમ નોળિયા જેવું, નોળિયા જેવું, ઉંદરડા જેવું મોઢું આવે એનું.
હા હા, સસલુન ટાઈપનું. બાકી તો મોરલા જ છે. જો કે મોરલા તમારા ગામમાં છે. મારે અહીંયા પચીસ જણા કુલ તમે જોવો છો, તમે પચીસ જણા કુલ જોવો છો, એમાં મારે શું સમજાવવાનું હોય ઘરનાઓને?
એટલે ન્યાથી નહીં, એટલે અહીંથી છે, અહીંથી બંધ કરી દીધું લાગે. હા
બંધ કરી દીધું, એને ખબર હતી Prashant gujju યુટ્યુબર આવવાનો છે, એટલે બંધ કરી દીધો. સારો રસ્તો. ઢેલડી મારા મલકમાં ઢેલડી છે ને, but I like it this ઢેલડી.
બાંડી.
Fuck are you saying bro?
વાવ મસ્ત પીકો.
ઓ હે, અહીંયા જ છે તો આ ઘરે
नहीं नहीं आ जाएगा भाई, चालू नहीं होएगा। पापा मुझे उसका
જાળી આડી આવે છે,
देखिए ना वो यार बाद में
એ અંદર જો મોટું નાખીને ખાય.
ત્યાં ઓલી છે, કેનાલ છે.
પણ
આને બનાવવા
जहाँ भगवान की कुदरत का करिश्मा है, देख सकते हो आप, मेरे सामने है एक मोरला peacock.
Peacock.
What are you saying bro?
અમારી ભાષામાં આને મોલ્લો કહેવામાં આવે ભાઈ.
No no, before before what you say?
નહીં નહીં, Sorry bro,
You something say bro.
no English bro.
ચાલો હવે આગળ જઈ, થાકી ગયો છો. બધા કહે છે બ્લોગર છે, ફોટા પડાવવા છે બધાને.
હા,
આવું આવું બધા ભાઈ આવું છું, એક એક ફોટો પડાવીને પછી ઘરે જવા દેજો. કોઈ નથી, આઈ એમ જસ્ટ જોકિંગ. કા અ ભાઈ હોય
સફેદ મોરો કોઈ તારી આઈને આમ આમ થાય, આમ આમ થાય.
લગ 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 લગ.
આ કહી દીધું.
છેલ્લા બે પિંજરા છે પણ બેમાં કાંઈ છે નહીં ખાસ દેખાડવા જેવું, એટલે આપણે કાંઈ દેખાડતા છે નહીં.
હા, રો અહીંયા
છે શું છે? ઓકે છે, sorry, I am really sorry bro.
ઓય માથે તમારે હાલ તો
આમ આવો તો મિત્ર, રે રે બોલમાં આવી ગયો, વયો ગયો. મેં આમાં ફોટા મેકીશ સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયો, આ કેવું ખતરનાક ઓલું છે, શું કહેવાય એને, આને પ્રાણી સંગ્રહાલય
આને કહેવાય આપણે સુરતનું પ્રાણી સંગ્રહાલય.
એની જેવું જ હતું સ્ટેચ્યુ ઓફ યુનિટી. પણ ત્યાં તો તું જાનવર જોઈ જાય ને તો માણા ભૂલી જા એવા જાનવર.
એટલે માણસ જાનવર હતા એવું છે ને, તો તે માણસને જાનવર માની લીધા.
હા હા, પણ માણા ભૂલી જાય ને એવા જાનવર હતા ત્યાં. હિપોપોટેમસ તો ત્રણ જાતના હતા, કલર કરેલા કરેલા.
Statue of unity
Statue of unity ત્યાં આખો દિવસ તમે રખડો ને તોય જે જગ્યા પૂરી ન થાય. નર્સરી છે ત્રણ જાતની, એક પ્રાણી સંગ્રહાલય છે, એક લાઇટ શો છે, એવી બધી અલગ અલગ વસ્તુઓ છે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં મૂર્તિ ઉપર ચડવાના અલગ એવું છે.
આવે જ એવો.
ચલો બાય. નતો જોયું એટલે કહું છું.
આ જો આપણા આ છે ને દેહમાં જે એને ખાખરો ન કહેવાય, એ અડધા આને ગુંદો સમજે છે, ખાખરો જ તે કેસુડા.
ખાખરો કહેવાય, બીજું કાંઈ ન કહેવાય. તો ગુંદો સમજે પણ છે શું, ખાખરો જ છે.
નહીં નહીં નહીં, ખાખરો નથી, ખાખરો નથી હાલ, ખાખરો નથી હાલ.
કેસુડો નથી, કેસુડો નથી, ખાખરો નહીં પણ કેસુડો નથી.
કેસુડો ને ખાખરો એક જ થાય.
કોકને પૂછવું છે?
હોસમેન નથી ને, હોસમેનને પૂછાય એને મને
ભાઈને પૂછવું છે? પૂછવું છે?
નહીં, એને ન ખબર હોય, એ મારો નવો છોકરો છે, રહેવા દે.
નવો આપણી કરતા મોટો છોકરા કાઢેલા છે, શરમ કર કા. તો કાંઈ વાંધો નહીં, જે જાડવું હોય કોમેન્ટમાં.
આને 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 આને
એ તો મને નથી ખબર.
હવે એક લાફો મૂકીશ ને હમણાં.
મોરા આંબલી છે, એ
આંબલી નહીં, કાતરા આવે એ
મોરા આંબલી જ લખ્યું છે.
આંબલી કહેવાય ને કાતરા કોને કહેવાય, અલગ અલગ.
કાંઈ વાંધો નહીં, જે હોય. આ બે ઝાડવાના નામ તમને આવડતા હોય તો, અભણું ન હોય તો લખી નાખજો.
કપલેટ
ઓકે મિત્રો, કટિંગ છે ફાઇનલ લોકેશન. અહીંયા પોગી ગયા. પાણી પીવાનું છે, ફિલ્ટર લાખેલું છે પણ આવતું હોય ફિલ્ટર વાળું. હાલત જોઈ શકો તમે અહીંયા, રીતની હાલત છે. કશો વાંધો નહીં, મળીએ આવતા બ્લોગમાં. આ બ્લોગ અહીંયા જ પૂરો થાય છે.
આવતા વેકેશનમાં.
બાય. આ એન્ટ્રેસ એક્ઝિટ, જ્યાં એન્ટ્રી થઈ ત્યાં જ એક્ઝિટ આવી ગયું. બહાર નીકળીએ और अंदर भी यहाँ से ही आइए. ये है अपना.